ખેડૂત મિત્રો, તમે આનું રિઝલ્ટ જોઈ શકો છો. આપણે જે પ્રાકૃતિક દવા જે જગદીશભાઈએ તૈયાર કરી છે એનું રિઝલ્ટ જોઈ શકો છો. આ કેટલા છોડ છે ખેડૂત મિત્રોને જણાવો તો.
આ છોડના આ એક જ છોડ છે અને એનું ગજબ કરતાંય વધુ માલ આવ્યો, જુઓ તમે.
ખેડૂત મિત્રો, ગજા બહાર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત, જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક એટલે કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, એવા ખેડૂત મિત્રને આપણે મળશું. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ જણાવો ખેડૂત મિત્ર,
નમસ્કાર, જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા,
આપનું સરનામું જણાવો
વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
અને આપનો મોબાઈલ નંબર ખેડૂત મિત્રોને જણાવો.
9904955532.
સામાન્ય રીતે ખેડૂત મિત્રો, મરચીના પાકની અંદર કુકડનો મોટામાં મોટો પ્રશ્ન હોય છે અને કુકડની મોટામાં મોટી સમસ્યા હોય છે. તો એ સમસ્યાને દૂર કરવા માટે અને એ કુકડને દૂર કરવા માટે જગદીશભાઈ એક અલગ જ પ્રકારનો ઈલાજ, આ કુકડ દૂર કરવા માટે જગદીશભાઈ એક સચોટ પ્રકારનો ઈલાજ તૈયાર કર્યો છે, એટલે કે એક સચોટ પ્રકારનું દ્રાવણ તૈયાર કર્યું છે. તો એ દ્રાવણ વિશે જગદીશભાઈ આગળથી માહિતી મેળવશું અને એ દ્રાવણ બને કેવી રીતે એ પણ જગદીશભાઈ આગળથી માહિતી આપણે મેળવશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, તો આ દ્રાવણ કેવી રીતે બને મરચીના પાકની અંદર કુકડ દૂર કરવા માટેનું તે જણાવો.
નમસ્કાર. આ 5 લીટર છાશ છે,
એટલે કે કઈ કઈ વસ્તુનું આ દ્રાવણ બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે?
છાશ, આ ગોળ, હા બે વસ્તુ.
છાશ જોઈએ, બરાબર, ગોળ જોશે. હા, છાશ અને ગોળ બે વસ્તુ જોશે, બરાબર. હવે તો આ દ્રાવણ બને કેવી રીતે એ ખેડૂત મિત્રોને જણાવો.
આ 5 લીટર ગાયની છાશ લીધી છે, ખાટી જૂની,
હા, જૂની ખાટી છાશ 5 લીટર.
બરોબર, જૂની.
હા
અને એમાં આ હું 2 કિલો ગોળ એડ કરી, 2 કિલો,
હા હા, એટલે 5 લીટર છાશની અંદર હા 2 કિલો જેવો ગોળ એડ કરવાનો.
2 કિલો જેવો ગોળ, બરોબર,
હા, એટલે કે છાશ કેટલી લેવાની? ખાટી છાશ 5 લીટર ખાટી છાશ લેવાની.
5 લીટર. હા,
એમાં 2 કિલો આપણે ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે આ ગોળ એડ કરી રહ્યા છે, બરાબર.
આવી રીતે ઓગળ નાખવાનું છે ને.
હા, ખાટી છાશ જૂની અને ખાટી છાશ લેવાની છે ખેડૂત મિત્રો.
હા,
એની અંદર આ ગોળ છે દેશ. આ ગોળ કેવો લેવાનો ખેડૂત મિત્રોને જણાવો.
કોઈ જાતનું કેમિકલ રાસાયણિક વગરનો છે, નેચરલી પ્યોર, સીધો ઢાળી દીધો છે આમાં.
આ જોઈ શકો છો તમે, હાવ દેશી અને નેચરલી પ્યોર છે, બરાબર. અને એ આપણે લેવાનો, બરાબર, અને એને ખાટી છાશની અંદર એડ કરવાનો આ રીતે.
હા હા,
હવે આ મિશ્રણ એડ કર્યા બાદ આ મિશ્રણ તૈયાર ક્યારે થાય એ ખેડૂત મિત્રોને જણાવો.
તૈયાર આપણે 5-6 દિવસમાં તૈયાર થઈ જાય.
5 દિવસ માટે આને મૂકી દેવાનું છે.
હા,
એમાં કોઈ જાતની પ્રક્રિયા કરવાની છે, એને મિક્સ કરવાનું છે કે એવું કંઈ કરવાનું હોય તો ખેડૂત મિત્રોને જણાવો.
50 લીટરના આવા કેરબામાં એડ કરી દેવાનું,
હા, 50 લીટર પાણીના કેરબાની અંદર આ દ્રાવણને એડ કરી દેવાનું. એ કેટલા દિવસે એડ કરવાનું?
એ તમારે સીધું નાખી દેવાનું, એટલે એ બની જાય, પીળા કલરનું થઈ જાય ભાઈ.
ઓકે, આ રીતના. હા, એટલે કે 5 લીટર છાશમાં 2 કિલો ગોળ મિક્સ સારી રીતે કરી અને પછી 50 લીટરનું જે બેરલ હોય છે એની અંદર આપણે એડ કરી દેવાનું રહે, બરાબર?
હા, હા હા
એટલે કે એમાં 50 લીટર બેરલની અંદર પાણી હોય એની અંદર આ મિશ્રણને આપણે એડ કરવાનું છે. આ રીતે ખેડૂત મિત્રો મિશ્રણ તૈયાર થાય.
હા,
તો આ મિશ્રણ તૈયાર થાય એ આપણને કેવી રીતે ખબર પડશે? આ મિશ્રણ પીળા કલરનું થઈ જાય, બરાબર?
પીળા કલરનું થઈ જાય. હા,
અને આ રીતે મિશ્રણ તૈયાર થઈ જાય, બરાબર? અને આ મિશ્રણનો મરચીમાં ઉપયોગ કેવી રીતે કરીશું એ ખેડૂત મિત્રોને જણાવો.
1 લીટર નાખવાનું.
એટલે કે પ્રતિ પંપે 15 લીટરનો એક પંપ હોય છે, 15 લીટર આપણે પાણી એડ કરીએ એમાં 1 લીટર માટે આપણે આ દ્રાવણ એડ કરીશું, બરાબર?
હા હા
એટલે કે પ્રતિ પંપે 1 લીટર આ દ્રાવણ એડ કરી અને મરચીના પાકની અંદર છંટકાવ કરીશું. તો તમે આ રીતના છંટકાવ તમારા ખેતરમાં કરેલો છે, બરાબર?
હા,
તો એ તમારા ખેતરની અંદર આ દ્રાવણનો છંટકાવ કર્યો તો એનું પરિણામ કેવું કર્યું છે એ ખેડૂત મિત્રોને તમે સ્વ અનુભવે જણાવો.
પરિણામ આપણે મરસીના છોડવામાં જોઈ લેવાનું છે આગળ કુકડ છે કે કેમ છે બધું જોઈ લેવાનું, બરોબર?
હા, એટલે કે કુકડ વહી ગઈ છે એમ ને?
હા, એટલે તમને ખ્યાલ આવી જાય કે નહીં આ વસ્તુ કર્યા જેવી છે એમ.
આ રીતે તમે ખેડૂત મિત્રો છાશની અંદર ગોળને ઓગાળી દીધો છે, બરાબર?
આ ઓગાળી નાખ્યો, ઓગાળી નાખ્યો છે, બરોબર?
તમે જોઈ શકો છો. હા, હવે
અને આની અંદર અજમાસ્ત્ર બનાવેલું 250 ml નાખવાનું છે.
એટલે કે
1 લીટર આ દ્રાવણ
1 લીટર આ દ્રાવણ, બરાબર, આપણે હાલમાં બનાવ્યું હોય.
અને આ છે અજમાસ્ત્ર.
ખેડૂત મિત્રોને જણાવો, આ અજમાસ્ત્ર છે એ તમે આ અજમાસ્ત્ર છે આની અંદર આ અજમા છે, અજમા છે અહીંયા અજમા,
જ્યાં અહીંયા અજમા સોટ્યા ભાઈ. આમાં મેં કેટલું ભાઈ વાપર્યું ખબર? આ 50 લીટરનો ડ્રમ બનાવ્યું હતું મેં, 50 લીટર વપરાઈ ગયું મારા અટાણે.
આ અજમાસ્ત્ર. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આ અજમાસ્ત્ર છે, એમાં 1 લીટર પેલું દ્રાવણ અને 250 ગ્રામ આ અજમાસ્ત્ર એડ કરવાનું અને જે પંપ તૈયાર થાય એ આખો.
આમાં સોમાં બેઠો તો એ બનાવ્યું હતું બધી મોલાદમાં મેં આ જ વાપર્યું.
હા
50 લીટર વાપરી નાખ્યું, એટલે થોડુંક રહ્યું છે મારે, એક ડોઝનું રહ્યું છે.
હા હા, ખેડૂત મિત્રો જોઈ શકો છો, હવે ફક્ત એક ડોઝનું જ રહ્યું છે અને આનું રિઝલ્ટ સારું છે. અને આ જો,
જોરદાર રિઝલ્ટ, એમાં કાંઈ ઘટે જ નહીં. તમારે જોઈ લેવાનું ગમે છોડવામાં પાંદડું સીધું હોય.
હા, એટલે કે પાંદડા ખૂબ સીધા છે અને કોઈ પણ જાતનો મરચીની અંદર રોગ નથી.
હા, રોગ નથી.
અને ઉત્પાદનનું પ્રમાણ કેવું રહે છે આના છંટકાવ કર્યા પછી?
ઉત્પાદન આપણે આગળ જોઈ, તમારે છોડવે હું દેખાડું, બરોબર, કઈ રીતનું છે.
હા, અને આમાં ખર્ચનું પ્રમાણ ખેડૂત મિત્રોને જણાવો.
ખર્ચમાં તો જો આ ગાયની સાસ ઘરની છે, બરોબર.
હા, એક ગોળ લેવો પડશે
ગોળ તમારે 2 કિલો ગોળનો ખર્ચ છે.
અને અગાઉ બનાવેલું અજમાસ્ત્ર છે એ આપણે એડ કરતું જઈશું, બરાબર?
હા, અજમાસ્ત્રમાં તો ઘરની હળદર હતી, બરોબર.
હા
અને હિંગનો એક ખર્ચ થાય અને તમારે એ નહીં જેવો છે, એમાં કાંઈ ખર્ચ નથી અજમાનો નહીં, બરોબર.
હા, ઓકે ઓકે, અજમાસ્ત્ર આપણે ખૂબ સારી રીતે તૈયાર થઈ જાય છે.
હા, અને 250 ml નાખો જ ને એમાં ખર્ચ કેટલો કાંઈ નથી, પણ કેવું જોરદાર રિઝલ્ટ આવે એમ.
ઓકે,
કુકડ તો રહે જ નહીં એમ,
એટલે કે મરચીની અંદર કુકડ દૂર કરવા માટે મિશ્રણ તમારે એડ કરવાનું છે.
કુકડ તો વહી જ જાય એમ. હા, અક્ષીર ઇલાજ છે ભાઈ.
એટલે કે અક્ષીર ઇલાજ છે, ખાટી છાશ, ગોળ અને અજમાસ્ત્ર, બરાબર? આનું જે મિશ્રણ આપણે તૈયાર કરીશું અને એનો છંટકાવ આપણે કરીશું તો એમાં આપણને જોરદાર તમને સ્વાનું
જોરદાર રિઝલ્ટ મને મળ્યું છે ભાઈ. આપણે કારણ કે જે પ્રત્યક્ષ તમને દેખાડી દઈશ, બરોબર, કે પાંદડા બધા સીધા થઈ ગયા એનાથી.
બધા પાંદડા સીધા થઈ ગયા છે અને કુકરનો
હા, એટક વયો ગયો.
એટક વયો ગયો. હવે ખેડૂત મિત્રોને જણાવો, કેટલા દિવસના અંતરે તમે આનો છંટકાવ કરો છો?
મારે અઠવાડિયે હું છંટકાવ કરું છું. એક મજૂર રાખું, બરોબર, 200 રૂપિયાનો ખર્ચ થાય એ બપોર લગીનો, એટલે 10 વીઘામાં છાંટી દે મને.
હા, એટલે આ રીતના છંટકાવ કરો તો વીઘે કેટલા પંપ જોવે ખેડૂત મિત્રોને અંદાજિત જણાવો એમ.
હા, મારે 12-13 પંપ થાય અને થોડુંક નિરાજે હાલે તો 15 પંપ થાય.
હા, 12-13 પંપ. એટલે કે કેટલા વીઘામાં છે તમારે?
આ મારે 12 વીઘામાં છે.
12 વીઘામાં, એટલે કે એક વીઘા એક પંપ જેવું થાય અંદાજિત, બરાબર?
હા, પણ આમ નિરાજે હકવો તો થોડુંક સારું રહે.
એટલે કે 1.5 પંપ જેવું થાય, બાકી એક પંપ જ થાય એક વીઘાએ.
હા હા હા,
ખેડૂત મિત્રોને સરસ મજાની તમે માહિતી આપી, બરાબર? હવે
એમાં મરસીમાં છે ને ખાસ કુકડનો મોટો પ્રોબ્લેમ હોય છે, એટલે માણસો અમુક વાયરસ આવે તો ભાઈ ખેંચીને નાખી દે. આ તે
એ ખેંચવાની નથી અને એની જગ્યાએ આ એક ઉપયોગ કરવાનો છે.
આ વસ્તુ સારામાં સારું અક્ષીર ઇલાજ છે, આનો બહુ સચોટ છે એમ.
આ એક અક્ષર ઇલાજની ટ્રાય કરવી ખૂબ જરૂરી છે.
અને અજમાસ્ત્ર અને આ દ્રાવણથી અમને બહુ સારું અદ્ભુત રિઝલ્ટ મળ્યું છે, બરોબર.
હા
એટલે આપણે ખેડૂત મિત્રોને ભાઈ હાસુ લાઈન દોરી મળે એટલે આપણે કેવી છીએ, બરોબર.
હા, કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કરો છો?
હું મારે આ વધારે એટક હોય ત્યારે અઠવાડિયામાં છાંટવી, નકર 10-15 દી 20 દી વયા જાય.
હા, ઓકે
ઓછું માપસર હોય બધું, હવામાનને સારું હોય તો થોડીક વાર લાગે એમ, તો 20 દીએ છાંટવી તો વાંધો નહીં, બરોબર.
ઓકે. કેવા પ્રકારનું છે આ બિયારણ ખેડૂત મિત્રો?
દેશી દેશી પ્યોર દેશી, અને આપણે પોતે જ દેશી લાવ્યા હતા અને પોતે જ તૈયાર કર્યું હતું અહીંયા નર્સરી.
દેશી બિયારણ છે. અને ખેડૂત મિત્રો પણ હું કહું છું, મારી એક વેચ કરતાં એવું મોટી સાઈઝ છે. ખેડૂત મિત્રોને જણો, આ જો તંદુરસ્ત કેવા છે અને વજન ખૂબ સારું છે અને સંખ્યા કેટલી છે, ફાલની સંખ્યા તો ખેડૂત મિત્રો જોઈ શકો.
હા, જોઈ જુઓ તંદુરસ્ત. હા હા, જોઈ જુઓ ને, પણ એ તમે જોઈ લ્યો તમારી રીતે.
ઓહો, કોઈ સીમા બારો.
જો આ કોઈ ડબિંગ કરેલો કે પાંદડા કાપ્યા કે એવું કાંઈ કર્યું જ નથી.
હવે અને ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્રો તમે આ ફાલ જોઈ શકો છો અને આ છોડ છે એની કેપેસિટી બહાર છે, છોડ ઊભો રહી શકતો નથી, એટલો ફાલ આવી ગયો છે કે જમીનને આ છોડ અડી જાય છે, જમીનને આ ડાળી અડી જાય છે.
જે કન્ડિશન છે હાલમાં એ જ છે પ્રત્યક્ષ. હા હા, એ ઊભો નહીં રહી શકે, અડી જાય. જુઓ, હા, રાઠા જેવી, વજન એવો.
અને સાઈઝ તમે જુઓ, ખૂબ વજન ખૂબ છે અને સાઈઝ બધી.
આ એક જ બ્રાન્ચનું છે એટલું. જુઓ,
હવે ખેડૂત મિત્રોને તમે એક સાઈડમાં હાથ રાખીને બતાવો એટલે ખ્યાલ આવે વાસ્તવિકતા કે હા બસ જો પાછળ હાથ રાખો તમે,
હા, જોઈ જુઓ, હા, જોઈ જુઓ, જુઓ, કોઈ જાતનું પાંદડું નથી કાપ્યું કે નથી આમાં કાંઈ ડબિંગ કર્યું.
એક મિનિટ. હા,
ઓરિજિનલ છોડ છે, ગમે એને આવીને જોઈ લેવાનું તમ તારે.
અને આ એનું રિઝલ્ટ છે.
હા, આ રિઝલ્ટ.
ઓહો, ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અને પાન પણ સીધા છે, તમે જોવો તો ખરા, આ પાને એના સીધા છે અને પાન સીધા છે ને કુકર નામની નથી.
હા, એ તો એને તો જ આ મરસું આવે ને કે ન આવે ભાઈ.
ખેડૂત મિત્રો, તમે જુઓ,
અને અહીંયા જુઓ, આ નવી બ્રાન્ચો ફૂટીને એમાં જુઓ, આમાં બનવાનું ચાલુ થઈ ગયું.
હા, એમાં ફાલની તૈયારી છે ફૂલ, અને આમાં સાઈઝ ખૂબ સારી છે અને મરસાના વજનનું પ્રમાણ ગજબનું છે.
આમાં હવે હા, એમાં તૈયાર થઈ ગયું. હા, એ આમ અડી ગઈ જુઓ.
તમે જુઓ, ડાળ ઉપર ઊભી જ નથી રહી શકતી, છોડ ઉપર ઊભી જ નથી રહી શકતી, જુઓ ને નીચે પડી જાય છે, કારણ કે એનું વજન જ એવું છે અને ઉત્પાદન ખૂબ છે.
હા,
ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ પ્રાકૃતિક ખેતીમાં આ પ્રયોગ આપણે કર્યો હોય તો સફળતા મળે છે, બરાબર?
સફળ છે, સફળતા છે, એમાં પરિણામ સારામાં સારું છે.
હા,
અક્ષીર ઇલાજ છે, કોઈ જાતનો ખર્ચ નથી, બરોબર.
અને મફતની અંદર થાય છે.
જોઈ જવો, આમ એક પણ નજીવા ખર્ચની અંદર તમારે અદ્ભુત રિઝલ્ટ છે આનું.
હા, આ રીતે તમે મરચાં જોઈ શકો છો, ગજબના છે. અને છોડ છે એમાં એક દોરાવાય આની અંદર કુકડ નથી. તમે જોવો તો ખરા ખેડૂત મિત્રો, આ છોડની વિશેષતા જોવો તમે. જો આ ખેડૂત મિત્રો, તમે જોવો છો ફાલ કેવો છે, વજન ગજબ. જો ખેડૂત મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.